Ahmedabad માં વરસાદ વચ્ચે પણ નવરાત્રિનું ભવ્ય આયોજન થયું છે. ખેલૈયાનો ઉત્સાહને ઓછો ન કરી શક્યું. જિગ્નેશ કવિરાજના મધુર સુરે ખેલૈયાઓ ગરબે ઝૂમ્યા હતા. આયોજકોએ વરસાદના પડકાર વચ્ચે પણ અદ્ભુત વ્યવસ્થા કરી હતી, જેના કારણે ખેલૈયાઓ મોડી રાત સુધી ગરબાના તાલે ઝૂમ્યા હતા. વરસાદની અવગણના કરી ખેલૈયાઓએ નવરાત્રિનો આનંદ માણ્યો હતો. નવરાત્રિના અંતિમ 2 દિવસોમાં પણ આયોજકો ખેલૈયાઓને અદ્ભુત અનુભવ આપવા સજ્જ છે, જે ઉત્સવની રોનક વધારશે.
1થી 8 દિવસમાં તમે બધા જોયું હશે આયોજન કેવું સરસ મજાનું અને ખૂબ ક્રાઉડ આવે છે, પબ્લિકનો ખૂબ પ્રેમ છે. અમદાવાદીઓ છેલ્લા 4-5 વર્ષથી હું મહાનવરાત્રિ અમદાવાદમાં કરી રહ્યો છું. દરેકનો આવો પ્રેમ, સાથ, સહકાર મળ્યો છે. જિગ્નેશભાઈની લોકચાહના ફેન ફોલોઈંગ, અમદાવાદના લોકો ખૂબ પ્રેમ સાથે આ નવરાત્રિની ઉજવણી કરે છે. તો 2 દિવસ પણ અમે ખૂબ સરસ મજાના ગરબા કરીશું.